નમસ્કાર મિત્રો, હું અમિત કદમ ઓલ ઇન્ડિયા મિરરમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ રાહુલ ગાંધીજીનું સ્વાગત કરવા માટે અહીંયા બહુ ઘર્ષણમાં લોકો ઊભા છે. એની સાથે આપણે વાતચીત કરીએ.
આજે પ્રશિક્ષણના લીધે રાહુલ ગાંધીજી આજે અહીંયા આવ્યા છે. સંઘર્ષ સૃજન અભિયાન દ્વારા અહીંયા એમને બોલાયા છે. એમની સાથે મુકુલ વાસનિક સાહેબ છે, ગુજરાત પ્રદેશના આપણા અમિત ચાવડા સાહેબ છે તથા બીજા બધા અન્ય બધા મોટા મોટા નેતાઓ બધા જ અહીંયા આવ્યા છે અને આનંદ કરી રહ્યા છે. જેમણે જે નવા નિયુક્ત થયા છે પ્રમુખો, એમની પ્રશિક્ષણની આજે ટ્રેનિંગ છે એના માટે આવ્યા છે. અને રાહુલ ગાંધીજી આવ્યા છે તો એ બધા ખેડૂતોને પણ મળવાના છે અને બધા કાર્યકર્તાઓને પણ મળવાના છે આણંદમાં. એને અમે સ્વાગત.
આજે કે ગુજરાતમાં પરિવર્તન આવશે?
પરિવર્તન ચોક્કસ આવશે, કેમ કે રાહુલ ગાંધીજી આજે એમનું ટાર્ગેટ જ છે કે આ વખતે ગુજરાત એમના જીતવાનું જ છે અને અમે ફૂલ એમની પાછળ મહેનત કરવા તૈયાર છે. આટલી બધી બહેનો બી અમે તૈયાર જ છે કે એમને અમે સાથ સહકાર આપીએ અને એમના અમે પીએમ જોઈ શકીએ.
તમે સવારથી કેટલા વાગ્યાથી અહીંયા ઊભા છો રાહુલજીનું સમર્થન?
અમે સવારે 8:30 વાગ્યાથી બધા અહીંયા ઊભા છે. એટલો બધો ઉત્સાહ છે બહેનોમાં કે તમે જોઈ જ શકો છો, મારે કશું કહેવાની જરૂર જ નથી. અને એટલા મોટી સંખ્યામાં બહેનો પણ આવી છે કે એ લોકોને બહુ જ અનેરો ઉત્સાહ છે કે અમારા રાહુલ ગાંધીજી પીએમ બને બસ.
શું છે તમારું નામ?
પાર્વતી રાજપૂત, વડોદરા શહેર મહિલા પ્રમુખ.
अगले पीएम राहुल जी, हमारे पीएम राहुल जी।
રાહુલજીનો કાફલો તૈયાર થઈ ગયો છે અને આજ રોજ વડોદરા ખાતે રાહુલજીનું આગમન થઈ ગયું છે. એમના ચુસ્ત બંદોબસ્ત સાથે અને એમના સમર્થનો, કોંગ્રેસના સમર્થનો એમને ઘણી રીતે એમને અલગ અલગ રીતે સ્વાગત કરવામાં આવ્યું છે.
राहुल गांधी एनएसयूआई जिंदाबाद, जिंदाबाद।
જે રીતે દેશના નેતા અને લોકો જેને લાડથી ચાહે છે તથા ગરીબોની વચ્ચે જઈને જે ગરીબોની સમસ્યાઓ સમજતા હોય, લાગણીઓને સમજતા હોય એવા દેશના નેતા એટલે કે રાહુલ ગાંધીજી આવી રહ્યા છે. તે ખૂબ જ ખુશીનો માહોલ છે કે રાહુલ ગાંધીજી જે છે આજે વરોડા આવી રહ્યા છે. અમે સૌ એનએસયુઆઈનું સંગઠન જે છે રાહુલ ગાંધીજીના સ્વાગત માટે અહીંયા આવીને ઊભા છે આજે.
રાહુલ ગાંધીજી આવી રહ્યા છે તો તમને શું લાગે?
લાગે છે કે કઈ ફરક પડશે વડોદરામાં આવશે તો?
આ રાહુલ ગાંધીજી આવશે તો વડોદરા નહીં, પરંતુ રાહુલ ગાંધીજી જ્યાં જ્યાં જાય છે, દેશમાં પણ આગળ જઈને જોશો કે ભવિષ્યમાં દેશમાં પણ રાહુલ ગાંધીજીના કારણે મોટા પાયે ફરક પડવાનો છે. દેશનો વિકાસ રાહુલ ગાંધીજી દ્વારા થશે, થશે ને થશે.
મહેન્દ્રભાઈ, શું કહેશો તમે?
આપ જાણો છો કે દેશના લોકસભાના વિપક્ષના નેતા અને આ જનનાયક શ્રી રાહુલ ગાંધી આણંદ ખાતે જવાના છે ને અત્યારે વડોદરા ખાતેથી પધારી રહેવાના છે. એરપોર્ટ પર ઉતરી અહીંથી આણંદ ખાતે જવાના છે. વડોદરા શહેરના નાગરિકો એમનું ભવ્ય સ્વાગત કરવા માટે હજારોની સંખ્યામાં એમની રાહ જોઈ રહ્યા છે. રાહુલ ગાંધીનું અહીંયા હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને વડોદરા શહેરના નાગરિકો રાહુલજીનું ભવ્ય સ્વાગત અમે કરી રહ્યા છીએ.
हमारा नेता कैसा हो?
રાહુલ ગાંધી જૈસા હો.
રાહુલ ગાંધીજી આવશે તો શું લાગે છે તમને?
આપ જાણો છો કે દેશની જે પરિસ્થિતિ છે કે મોદી સરકાર દ્વારા જે રીતે મોંઘવારી, બેરોજગારી અને જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ, ખેડૂતોની કે જે પ્રકારની પરિસ્થિતિ છે, વિદ્યાર્થીઓના એજ્યુકેશન ઉપર અને તમામ જગ્યાએ મોંઘવારીએ ભરડો લીધો છે અને આ માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સરકાર છે. મોટી મોટી વાતો કરી અને એ લોકો સત્તામાં આવ્યા અને સત્તામાં આવ્યા પછી આપ જાણો છો કે જે રીતે મોંઘવારી અને જે પ્રકારે અરાજકતા આખા દેશમાં છે, એમાંથી મુક્તિ આપવા માટે જનનાયક રાહુલ ગાંધી આખા દેશમાં જઈને લોકોને મળે છે, વાતો કરે છે. આવતા દિવસોમાં ભારત દેશના વડાપ્રધાન તરીકે રાહુલ ગાંધી હશે, કારણ કે લોકોનો અવાજ છે.
हमारा नेता कैसा हो?
રાહુલ ગાંધી જૈસા હો.
देश का नेता कैसा हो?
है कि हमने पूरे देश भर में विभिन्न प्रांतों में संगठन सशक्त करने की दिशा में हमने प्रयास शुरू किया है। ये 2025 का वर्ष हम संगठन के मजबूती के लिए पूरी तरह से समर्पित कर रहे हैं। गुजरात में पहला हमने ये संगठन सृजन का अभियान शुरू किया, नए जिला कांग्रेस कमेटी के अध्यक्षों की नियुक्ति करी और आने वाले दिनों में संगठन के विभिन्न स्तरों पर हम नए लोगों को, अनुभवी लोगों को, सक्रिय लोगों को हम।